નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આઠ વિકલ્પ પૂછાશે અને આઠ ગુણના હશે. પ્રકરણ પાંચ. પહેલું, પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓને બંધારણમાં ક્યાં સામેલ કરવામાં આવેલ છે? તો જવાબ આવશે એ. બે નંબર, પ્રત્યેક જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? તો ડી. ત્રણ નંબર, ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં કયા સરદારોના રજવાડા હતા? જવાબ આવશે સી. ચાર નંબર, અહોમ લોકોએ કયા પાકની નવી પદ્ધતિઓ શોધી હતી? જવાબ આવશે એ. પ્રકરણ છ. પહેલું છે, અઢારસો સત્તાવનના સંગ્રામમાં કઈ જાતિઓએ સ્વાતંત્ર્ય સૈની સેનાનીઓને મદદ કરી હતી? તો જવાબ આવશે સી. બે નંબર, ભારતની વિચરતી જાતિઓમાં કઈ એક જાતિનો સમાવેશ થતો નથી? જવાબ આવશે એ. ત્રણ નંબર, દેવી પૂજક સમાજની કૌટુંબિક સમસ્યાઓ ઉકેલવામાં લવાદની મુખ્ય ભૂમિકા કોણે ભજવે છે? તો જવાબ આવશે બી. ચાર નંબર, કાંગસિયા, વેડવા, મદારી, ડફેર વગેરે વિચરતી અને વિમુક્ત જાતિઓની જીવનશૈલી માટે મોટે ભાગે કઈ પ્રથાની જોવા મળે છે? જવાબ આવશે સી. પ્રકરણ સાત. પહેલું છે, ગુરુ ગ્રંથ સાહિબ નામનો ગ્રંથ કયા ધર્મનો પવિત્ર ગ્રંથ છે? જવાબ આવશે ડી. બે નંબર, રામચરિત માનસ ગ્રંથની રચના કોણે કરી હતી? જવાબ આવશે એ. ત્રણ નંબર, ગુજરાતની ભાષાના આદિકવિ કોણ છે? જવાબ આવશે સી. ચાર નંબર, પંઢરપુરનું કયું મંદિર ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું? જવાબ આવશે બી. પ્રકરણ આઠ. ગુજરાતની ભાષાની જનની કઈ છે? તો જવાબ આવશે સી. બે નંબર, તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર કયો છે? જવાબ આવશે ડી. ત્રણ નંબર, તરણેતરનો મેળો કયા જિલ્લામાં યોજાય છે? જવાબ આવશે એ. ચાર નંબર, કઈ ચિત્રશૈલીને પહાડી ચિત્રકલા પણ કહેવામાં આવે છે? જવાબ આવશે એ. પ્રકરણ નવ. પહેલો વિકલ્પ છે, ભારતમાં કોણે વેધશાળાની સ્થાપના કરી હતી? બી. બે નંબર, નીચેનામાંથી કયા શીખ સરદારે મુગલો વિરુદ્ધ બળવો કર્યો હતો? જવાબ આવશે સી. ત્રણ નંબર, મહારાષ્ટ્રમાં એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કોણે કર્યું હતું? જવાબ આવશે સી. ચાર નંબર, કયા પેશવાએ મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કર્યું હતું? જવાબ આવશે સી. પ્રકરણ તેર. નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો જવાબ આવશે એ. બે નંબર, માનવ સર્જિત આપત્તિ કઈ છે? જવાબ આવશે એ. ત્રણ નંબર, કઈ ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે? તો જવાબ આવશે સી. ચાર નંબર, સામાન્ય રીતે પૂરની ઘટનાને કોની સાથે જોડવામાં આવે છે? જવાબ આવશે બી.
પ્રકરણ ચૌદ, કયું સંસાધન અનવીકરણીય સંસાધન છે? તો ડી. બે નંબર, માનવ વિકાસનો પ્રથમ તબક્કો કયો છે? જવાબ આવશે બી. ત્રણ નંબર, ભારતમાં સૌથી વધુ જંગલો કયા ક્યાં આવેલા જોવા મળે છે? જવાબ આવશે સી. ચાર નંબર, વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? જવાબ આવશે સી. પ્રકરણ સત્તર, મકાનને ઘર બનાવવાનું કામ કોના દ્વારા શક્ય બને છે? જવાબ આવશે બી. બે નંબર, ભારતના કયા રાજ્યમાં મહિલાએ દારૂબંધી કરાવવા સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું? જવાબ આવશે એ. ત્રણ નંબર, ગુજરાતમાં શહેરી વિસ્તારમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? જવાબ આવશે બી. ચાર નંબર, નીચેના પૈકી કઈ યોજના સારી સશક્તિકરણ માટેની મહત્વની છે? જવાબ આવશે બી. પ્રકરણ અઢાર, પહેલો વિકલ્પ, પહેલાના સમયમાં સંદેશો મોકલવાની રીતોમાં કઈ એક રીતનો સમાવેશ થતો નથી? જવાબ આવશે એ. બે નંબર, નીચેના પૈકી કયું સંચાર માધ્યમ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે? જવાબ આવશે એ. ત્રણ નંબર, દુનિયામાં સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં છે? જવાબ આવશે સી. ચાર નંબર, સરકાર કોના દ્વારા લોકકલ્યાણની યોજનાઓનો ખ્યાલ લોકો સુધી પહોંચાડે છે? જવાબ આવશે એ. પ્રકરણ દસ, પહેલો વિકલ્પ છે, કયું બજાર કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતું હોય છે? જવાબ આવશે બી. બે નંબર, કયા બજારમાં ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હરાજીથી વેચાણ કરવામાં આવે છે? જવાબ આવશે સી. ત્રણ નંબર, વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? જવાબ આવશે સી. ચાર નંબર, ઊનની બનાવટો પર કયો માર્કો લગાડવામાં આવે છે? જવાબ આવશે ડી. પ્રશ્ન બે બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એ આઠ ખાલી જગ્યા પૂછાશે અને આઠ ગુણની હશે. પ્રકરણ પાંચ, પહેલી ખાલી જગ્યા, સ્વતંત્રતા પૂર્વે ખાલી જગ્યા સમાજ કંઈક અંશે અન્ય સમાજ કરતાં જુદો હતો, તો આદિવાસી. બે નંબર, આદિવાસી સમૂહને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે, તો દેવી દેવતાઓ. ત્રણ નંબર, જનજાતિઓમાં આવેલ ખાલી જગ્યા પરિવર્તનથી જનજાતિ સમાજ જુદી જુદી જાતિઓમાં વિભાજિત થયો, તો સાંસ્કૃતિક. ચાર નંબર, અહોમ રાજા ખાલિયાના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો, તો સિંબસી. પ્રકરણ છ, પહેલી ખાલી જગ્યા છે, ભારત વૈવિધ્યપૂર્ણ ખાલિયા વારસો ધરાવે છે, તો સાંસ્કૃતિક. બે નંબર, વિચરતી અને વિમુક્ત જાતિઓનું જીવન મોટાભાગે ખાલિયા અને પશુપાલન પર આધારિત હતું, તો વન્ય સંસાધન. ત્રણ નંબર, એક સ્થાનથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને ખાલિયા કહેવામાં આવતી, તો વિચરતી કે વિમુક્ત. ચાર નંબર, પ્રાચીન કાળથી ભારતીય સમાજમાં ખાલિયા જાતિનું નામ જાણીતું છે, તો વણઝારા.
પ્રકરણ સાત. પહેલી ખાલી જગ્યા છે, ખાલી જગ્યાએ સંત કબીરનો કાવ્ય સંગ્રહ છે, તો બીજક. બે નંબર, નરસિંહ મહેતાના પદો ખાલી જગ્યા તરીકે જાણીતા છે, તો પ્રભાતિયા. ત્રણ નંબર, લોકોને ઉપદેશ આપવા સમર્થ ગુરુ રામદાસે ખાલી જગ્યા નામનો ગ્રંથ રચ્યો હતો, તો દાસબોધ, ગિરધર ગોપાલ. ચાર નંબર, મીરાબાઈ શ્રી કૃષ્ણને ખાલી જગ્યાના રૂપમાં પૂજતા હતા, તો ગિરધર ગોપાલ. પ્રકરણ આઠ. પહેલી ખાલી જગ્યા છે, બંગાળી ભાષાનો ઉદ્ભવ ખાલી જગ્યા ભાષામાંથી થયો હોવાનું મનાય છે, તો સંસ્કૃત. બે નંબર, ખાલી જગ્યાનો તહેવાર મુખ્યત્વે પંજાબમાં ઉજવાય છે, તો લોહડી. ત્રણ નંબર, કથક શબ્દ ખાલી જગ્યા પરથી ઉતરી આવ્યો છે, તો કથા. ચાર નંબર, બ્રિટિશ શાસકો આજના રાજસ્થાનને ખાલી જગ્યા તરીકે ઓળખતા હતા, તો રાજપૂતાના. પ્રકરણ નવ. પહેલી ખાલી જગ્યા છે, સવાઈ ખાલી જગ્યા જયપુરના રાજા હતા, તો જયસિંહ. બે નંબર, પંદરમી સદીમાં ગુરુ નાનકે ખાલી જગ્યા ધર્મની સ્થાપના કરી હતી, તો શીખ. ત્રણ નંબર, ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ શીખ સરદાર ખાલી જગ્યા મુઘલ સામ્રાજ્ય સામે બળવો કર્યો હતો, તો બંદા બહાદુરે. ચાર નંબર, ખાલાજી ખાલી જગ્યા પ્રથમ પેશવા હતા, તો બાલાજી વિશ્વનાથ. પ્રકરણ તેર. પહેલી ખાલી જગ્યા છે, આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો પ્રકોપ. બે નંબર, પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો ચક્રવાત. ત્રણ નંબર, સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો સુનામી. ચાર નંબર, પૂર પછી ખાલી જગ્યાના પાણીથી બનાવેલ ખોરાક ખાવો ન જોઈએ, તો પૂર. પ્રકરણ ચૌદ. પહેલી ખાલી જગ્યા છે, જે સંસાધનો એકવાર વપરાઈ ગયા પછી પુનઃ પ્રાપ્ત થતા નથી કે ઉત્પન્ન કરી શકાતા નથી તે ખાલી જગ્યા સંસાધનો છે, તો અનવીનીકરણીય. બે નંબર, જમીનનું ધોવાણ અટકાવવા માટે ઢાળવાળી જમીનમાં ખાલી જગ્યા પદ્ધતિથી ખેતી કરવી જોઈએ, તો પગથિયા. ત્રણ નંબર, વન સંરક્ષણ માટે શાળામાં ખાલી જગ્યાની રચના કરી વિવિધ પ્રવૃત્તિઓ કરવી જોઈએ, તો ઇકો ક્લબ. ચાર નંબર, કચ્છનું રણ ગુજરાતના ખાલી જગ્યા જિલ્લામાં આવેલું છે, તો કચ્છ. પ્રકરણ સત્તર. એક નંબર, આધુનિક સમયમાં પોતાની આગવી ઓળખ ઊભી કરવામાં ખાલી જગ્યા સફળ રહી છે, તો મહિલાઓ. બે નંબર, વિશ્વમાં ખાલી જગ્યા સ્વર સામગ્રી તરીકે ઓળખાય છે, તો લતા મંગેશકર. ત્રણ નંબર, ખાલી જગ્યા એશિયન ગેમમાં ભારતને સુવર્ણચંદ્રક અપાવ્યો છે, તો જવાબ આવશે સરિતા ગાયકવાડ. ચાર નંબર, કલ્પના ચાવલા મૂળ ભારતીય ખાલી જગ્યા હતા, તો અવકાશયાત્રી.
પ્રકરણ અઢાર, પહેલી ખાલી જગ્યા. ખાલી માધ્યમોને કારણે સમયની દ્રષ્ટિને દુનિયા નામ નાની બની ગઈ છે, તો સંચાર. બે નંબર, લેખિત સંદેશાઓ મોકલવામાંથી ખાલિયાનો જન્મ થયો, તો ટપાલ પ્રથા. ત્રણ નંબર, ખાલિયા શિક્ષણ અને મનોરંજનનું એક લોકપ્રિય સંચાર માધ્યમ છે, તો સિનેમા. ચાર નંબર, સરકાર લોકોને ખાલિયાની સમગ્ર પ્રક્રિયાની સમજ જાહેરાતો દ્વારા આપે છે, તો મતદાન. પ્રકરણ ઓગણીસ, એક નંબર, ચીજ વસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ એટલે બજાર. બે નંબર, આપણે પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો વગેરે ખાલિયાની દુકાનેથી ખરીદીએ છીએ, તો સ્ટેશનરી. ત્રણ નંબર, ખાલી જગ્યા બજારમાં જરૂરિયાતની ઘણી વસ્તુઓ એક જ જગ્યાએથી મળી રહે છે, તો સાપ્તાહિક. ચાર નંબર, ગ્રાહક શિક્ષણથી ગ્રાહક ખાલી જગ્યાથી બચી શકે છે, તો છેતરપિંડી. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને.